શ્રાવણ મહિનાના પહેલા સોમવારે આ દસ વિશેષ ઉપાય કરો. ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો શિવભક્તો માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. શિવભક્તો શ્રાવણ મહિનામાં ભગવાન ભોલેનાથની વિશેષ પૂજા કરે છે. પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવારથી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. આ મહિનાનો શિવ ઉપાસના માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાવણના દરેક સોમવારે લોકો મંદિરમાં જઈને શિવલિંગનો જલાભિષેક કરે છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો શ્રાવણ સોમવારનું વ્રત રાખે છે. આ સાથે તમારે કેટલાક વિશેષ ઉપાય પણ કરવા જોઈએ. અને અહીં અમ તેમન એવા વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને શિવલિંગ પર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે. એ વિશે જાણીએ તે પહેલા વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂર સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય ભોળાનાથ જરૂર લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એક, શિવલિંગ પર બેલપતર ચઢાવો. ભગવાન શિવને ખાસ કરીને બેલપતર પ્રિય છે, તેથી ભોલેનાથ બેલપતર ચઢાવવાથી પ્રસન્ન થાય છે. તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે. એવી માન્યતા છે કે જો શ્રાવણ માસમાં ભોલેનાથને જલાભિષેકની સાથે બેલપતર ચઢાવવામાં આવે તો ત્રણ જન્મોના પાપોનો નાશ થાય છે. બે, શિવલિંગ પર અક્ષત અર્પણ કરો. શાસ્ત્રો અનુસાર શિવલિંગ પર ચોખા અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષત અર્પણ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે, આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે. પરંતુ ધ્યાન રાખો કે ચોખાના દાણા આખા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ. ત્રણ, કાળા તલ અર્પણ કરો. શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવા લાભકારી માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે કાળા તલ ચઢાવવાથી પિતૃદોષ શાંત થાય છે. તેમજ કાળા તલ અર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ શિવલિંગ પર કાળા તલ ચઢાવવાથી શનિ દોષથી રાહત મળે છે. ચાર, શિવલિંગ પર ઘઉં અર્પણ કરો. શિવલિંગ પર ઘઉં અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘઉં અર્પણ કરવાથી વૈવાહિક સુખ મળે છે. આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે તેઓ પણ શિવલિંગને ઘઉં અર્પણ કરી શકે છે. પાંચ, શમીના પાન ચઢાવો. ભોલેનાથની પૂજા કરતી વખતે શમીના પાન પણ ચઢાવવા જોઈએ, કારણ કે શમીના વૃક્ષને શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શનિદેવ ભગવાન શિવને પોતાના ગુરુ માને છે.
તેથી જો તમે શિવલિંગ પર શમીના પાન ચઢાવો તો તમને ભગવાન શિવની સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે. શ્રાવણ મહિનાના સોમવારે કરો આ દસ વિશેષ ઉપાય. એક, ભાગ્યને ચમકાવવાનો ઉપાય. જો ભાગ્ય તમારો સાથ ના આપે તો સોમવારે શિવલિંગ પર જળ ચઢાવો. એટલું જ નહીં, શિવલિંગ નંદીના પાછળના પગને સ્પર્શ કરો અથવા મંદિરના દરવાજાની ચૌખટ સ્પર્શ કરો. શિવ મહાપુરાણ અનુસાર આમ કરવાથી સુતેલું ભાગ્ય જાગે છે અને ભાગ્ય ચમકે છે. બે, પ્રસિદ્ધિ મેળવવાનો ઉપાય. મંદિરમાં શિવલિંગ પર જળ ચઢાવ્યા બાદ તેને ક્યારે પણ ખાલી ઘરમાં ન લાવવું જોઈએ. શિવલિંગ પર ચઢાવેલમ પાણી એક લોટામાં ભરીને ઘરે લાવીને હાંટવું જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી વ્યક્તિની પ્રસિદ્ધિ વધે છે. ત્રણ, દરેક સમસ્યામાંથી મુક્તિ મેળવવાનો ઉપાય. જો તમને કોઈ કાર્ય કરવામાં વારંવાર અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે અને તમારું કોઈ પણ કાર્ય સફળ થતું નથી તો સોમવારે તાંબાના લોટામાં પાણી ભરીને તેમાં લાલ ચંદન મિક્સ કરો. હવે આ પાણીને બેલપત્રના ઝાડના મૂળમાં ચઢાવો. ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી કામમાં આવતી અડચણો દૂર થાય છે. ચાર, જો તમે તમારી પ્રગતિ ઈચ્છતા હોવ તો શ્રાવણના સોમવારે શિવલિંગની સામે બેસીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. રુદ્રાક્ષની માળાથી આ મંત્રનો જાપ કરો. પાંચ, મનની અશાંતિ દૂર કરવાના ઉપાય. જો તમારું મન અશાંત હોય તો સોમવારે શિવ મંદિરમાં જા. શિવલિંગ પર પાંચ બેલપત્રના પાન, ચોખાનો એક દાણો અને જળ ચઢાવો. હવે એકલા બેસીને ભગવાનનું ધ્યાન કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી માનસિક અશાંતિ દૂર થાય છે અને ભોલેનાથ ભક્તોના તમામ દુઃખનો અંત લાવે છે. છ, ભગવાન શિવને પ્રસન્ન કરવાનો ઉપાય. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બેલપતર પર ચંદનનું તિલક લગાવો અને ચોખાનો એક દાણો શિવલિંગ પર અર્પિત કરો. એવું માનવામાં આવે છે કે ઉપાયથી જ ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. સાત, જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોવ તો આખા શ્રાવણ માસ દરમિયાન ભગવાનને શેરડીના રસનો અભિષેક કરો. તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આ સાથે જ જો તમે શ્રાવણ મહિનામાં સ્નાન કરીને પ્રદોષકાળમાં ભોલેનાથની પૂજા કરો છો તો તમને મહત્તમ લાભ મળે છે.
આઠ, મહાદેવની કૃપા મેળવવા માટે શ્રાવણ સોમવારે સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ. શ્રાવણના સોમવારે પાણીમાં જોઈએ. શ્રાવણના સોમવારે પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરો. ત્યારબાદ સફેદ ચંદન, સફેદ ફૂલ, પંચામૃત, ચોખા, સોપારી, બેલપતર વગેરેથી શિવલિંગની પૂજા કરો. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. શ્રાવણ સોમવારે આ નિયમોનું પાલન કરો. એક, સોમવારે ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ જ શુભ છે. આવી સ્થિતિમાં તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિષેક માટે કરશો તેનું સેવન ન કરો. ભગવાન શિવના અભિષેક પછી જે દૂધ બચે છે તેને જરૂરિયાતમંદોને દાન કરો. બે, ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું ફૂલ ન ચઢાવો. શ્રાવણના સોમવારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ સિવાય તમારા વિચારો, વાણી અને વર્તન દ્વારા કોઈને દુઃખ ન આપો. શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ, એટલે કે ભૂલથી પણ ડુંગળી, માંસ, દારૂ વગેરેનું સેવન ન કરો. શ્રાવણ મહિનાના સોમવારે ભગવાન શિવની આ રીતે કરો પૂજા. શ્રાવણ સોમવારે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પછી ભગવાન શિવનું ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ લો. તમે શ્રાવણ સોમવારના દિવસે શિવ મંદિર જઈને અથવા ઘરે પણ પૂજા કરી શકો છો. પૂજા માટે સૌથી પહેલા ભગવાન શિવનો અભિષેક કરો. આ પછી ભગવાનને સફેદ ચંદનનું તિલક કરો, ફૂલ, ફળ અને મીઠાઈઓ અર્પિત કરો, અગરબત્તી કરો અને પછી શિવ મંત્રોનો જાપ કરો. પૂજામાં ધતુરા, બેલપતર અને ભાંગ ચઢાવો. શ્રાવણ સોમવારની વ્રત કથા વાંચો અને અંતે ભગવાન શિવની આરતી કરો. શ્રાવણ માસના સોમવારે વ્રત કથા વાંચો અને અંતે ભગવાન શિવની આરતી કરો. શ્રાવણ માસના સોમવારે આખો દિવસ ઉપવાસ કરો. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.